નમસ્તે મિત્રો, બેઝિક મેથ્સના આજના વિડીયોમાં આપણે શીખીશું બાદબાકીના ચાર અંકના દાખલા. એ જો સાત હજાર આઠસો ઓગણસાઠ માઇનસ ત્રણ હજાર પાંચસો અડત્રીસ આવી રીતે આપેલા છે. શરૂઆત ક્યાંથી કરવાની? જમણી બાજુથી કરવાની. એ જો નવ માઇનસ આઠ, નવમાંથી આપણે આઠ માઇનસ કરીએ તો કેટલા વધે છે? એક વધે છે. અહીંયા જો પાંચ છે, પાંચમાંથી ત્રણ માઇનસ કરવાના છે. પાંચ માઇનસ ત્રણ એટલે કે વધે છે બે. આઠ માઇનસ પાંચ, તો આઠમાંથી પાંચ જશે તો વધશે ત્રણ. સાત માઇનસ ત્રણ કરીશું તો વધશે ચાર. આવી રીતે એકદમ સરળ રીતે આપણે ગણી શકીએ છીએ. જેમ જેમ આગળ જશે એમ દાખલા કેવા થશે? હાર્ડ થતા જશે. એ જો સાત માઇનસ આઠ, આપણે બાદબાકીનો નિયમ જાણીએ છીએ, તો સાતમાંથી આઠ એટલે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં, તો કરવું શું પડે? આગળથી દસકો લાવવો પડશે. અહીંયા જો ત્રણ છે, એમાંથી દસકો લઈએ તો અહીંયા બે થશે અને અહીંયા કેટલા થશે? સત્તર થશે. જો સત્તર માઇનસ આઠ કરવાના છે તો આઠ પ્લસ નવ કરીએ સત્તર થઈ જાય. એ જો નવ વધશે. ફરીથી બેમાંથી બે જાય તો કેટલા વધે છે? શૂન્ય. ચાર છે, ચારમાંથી ત્રણ માઇનસ થાય તો વધે છે એક. આઠમાંથી બે માઇનસ થાય તો વધે છે છ. એટલે આવી રીતે જવાબ આપણે લાવી શકીએ. તો બેઝિક મેથ્સની એકદમ પાયાની માહિતી છે, સાદા નંબરથી બાદબાકી છે, એના વિડીયો અંદર પ્લેલિસ્ટની અંદર મૂકેલા છે, તમે આમાં જોઈને શીખી શકો છો. અહીંયા જો બીજો એક દાખલો છે, સાત હજાર નવસો ત્રેવીસ માઇનસ ત્રણ હજાર સાતસો છપ્પન. ફરીથી યાદ શું રાખવાનું? જમણી બાજુથી ચાલુ કરવાનું. પહેલા અંક ત્રણમાંથી છ માઇનસ ના થાય તો શું કરવાનું? આગળથી દસકો લેવાનો. અહીંયા બે છે તો અહીંયા થશે એક, અહીંયા ત્રણ છે તો અહીંયા કેટલા થશે? દસ લાવીએ તો તેર થાય છે. તેર જો મોટો અંક થઈ ગયો, તેરમાંથી છ માઇનસ કરીએ, છ માં કેટલા એડ કરીએ? સાત એડ કરીએ તો તેર બને છે. તો એકમાંથી પાંચ બાદ થાય અને અહીંયા જો દસ કા ઉપર બે આવ્યો તો બેમાંથી બે માઇનસ કરીને ઝીરો કરે તો અહીંયા એક છે. ફરીથી અંક ઉપરનો નાનો થઈ ગયો, આગળથી ફરીથી દસકો લાવવો પડશે. અહીંયા થશે આઠ, અહીંયા ફરીથી અગિયાર. અગિયારમાંથી પાંચ માઇનસ કરીએ તો વધે છે છ. આઠ માઇનસ સાત કરીએ તો કેટલા વધે છે? એક. સાત માઇનસ ત્રણ કરીશું તો કેટલા વધશે? ચાર. વિડીયો જોવાની સાથે સાથે જાતે પ્રયત્ન કરતો જવાનો એટલે શું થશે? દાખલો પાકો થશે. કરવાનું શું? ચાર અંક આપેલા હોય, બે અંક હોય કે દસ અંક હોય, શરૂઆત ક્યાંથી કરવાની? એકદમ જમણી બાજુ આપણા જમણા હાથેથી કરવાની. ક્યાં જવાનું? ડાબી તરફ જતું જવાનું. જો છ માંથી નવ માઇનસ કરવાના છે, થશે નહીં, કેમ કે છ છે એ નવ કરતા નાના છે. એ જો પાંચ છે તો દસકો આપીએ તો ચાર થશે, અહીંયા થશે સોળ. સોળમાંથી હવે નવ માઇનસ કરવાના છે, સોળ માઇનસ નવ કરીએ તો વધે છે સાત. તો ચારમાંથી એક માઇનસ થાય તો કેટલા વધે છે? ત્રણ. હવે નવ છે, નવમાંથી સાત માઇનસ કરવાના છે તો વધે છે બે. સાતમાંથી ત્રણ માઇનસ કરીએ તો વધે છે ચાર. એવી રીતે મળે છે ચાર હજાર બસો સાડત્રીસ. હવે એક દાખલો હોમવર્ક માટે છે. આવી રીતે છે, તમે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી રીતે મેથ્સ અને રીઝનિંગ છે એના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.